મિત્રો, જય દ્વારકાધીશ. મારું નામ છે Ishwar Rathod. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જે મિત્રો, આજે જડીબુટ્ટી જે વિશે વાત કરીશું મિત્રો, જેનું નામ છે આપણે ગુજરાતીમાં પોપટી કહીએ છીએ, રસભરી પણ કહીએ છીએ મિત્રો. અને ડાયાબિટીસ માટે ખૂબ જ ઉપયોગી છે મિત્રો. હાડકાં પણ મજબૂત બનાવે છે. કોલેસ્ટ્રોલમાં પણ ખૂબ જ ફાયદાકારક છે મિત્રો. કેન્સર જેવી બીમારીમાં પણ ફાયદાકારક છે મિત્રો. બ્લડ પ્રેશર જેવામાં પણ ખૂબ જ ફાયદાકારક છે મિત્રો. આ વીડિયો ગમે તો લાઈક કરજો મિત્રો. આ વીડિયો ખૂબ શેર કરજો મિત્રો, કે કારણ કે તમને એક આંગળી ચીધવાનું પૂર્ણ લાગશે મિત્રો. વીડિયો ગમે તો લાઈક અને શેર કરજો.